ભરૂચમાં યોગી ડિવાઇન સોસાયટી હરિપ્રબોધન જૂથ વતી હરિભક્તોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પ્રેમ સ્વામીના જૂથ દ્વારા ચાલી રહેલા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિરોધ નોંધાવ્યો છે. ભરૂચ યોગી ડિવાઇન સોસાયટી હરિપ્રબોધ જૂથ વતી કલેક્ટરને પાઠવેલા આવેદનપત્રમાં જણાવવામાં અનુસાર, છેલ્લા 4-5 દિવસથી આત્મીય સંસ્કારધામ ભરૂચના મુખ્ય મંદિરના દરવાજા બંધ કરવામાં આવ્યા છે. તો ગત તારીખ 1 ઓગસ્ટથી ગુરુવારના રોજ યોગી ડિવાઇન સોસાયટી ભરૂચ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરૂચ આત્મીય સંસ્કારધામ ખાતે મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં પ્રેમ સ્વામીની મૂર્તિ પધરાવવા જઈ રહ્યા છે. આ મૂર્તિ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં અમુક પ્રબુદ્ધ સ્વામી જૂથના હરિભક્તોનો વિરોધ નોંધાવાયો છે. તો હરિપ્રસાદ સ્વામીજીના સ્વધામ ગમન બાદ આધ્યાત્મિક વારસદારની મૂર્તિ સંસ્થાના પ્રમુખ મનસ્વી તરીકે પધરાવે તો એ ગેરબંધારણીય છે. યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડાના તમામ ટ્રસ્ટના હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ છે. તેમાં પ્રમુખ તરીકે વર્ણવેલા પ્રેમ સ્વામીનો પણ ચેરિટીમાં વિવાદિત પ્રમુખનો કેસ છે, જેનો ઉકેલ હજુ આવ્યો નથી. જેથી યોગી ડિવાઇન સોસાયટી પ્રેમ સ્વામી જૂથ દ્વારા આ પ્રકારની હરિભક્તોની આસ્થાને ઠેસ પહોંચાડનારી પ્રવૃત્તિ ધર્મના હિત માટે હરિપ્રબોધ જૂથ દ્વારા સખત વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.